હેલો મિત્રો, ચામુંડા ખેતી ઓજારમાં આપનું સ્વાગત છે. તો અમે લઈને આવી ગયા છીએ આ વાસીદા કરવાની રેકડી. વાસીદા કરવો મીન્સ વાસીદું ભરીને એક બાજુ થી બીજી બાજુ ગમે ત્યાં ફેરવી શકાય, વાસીદું ભરીને ઠલવવા જઈ શકાય એવી રેકડી છે આ. આમાં વ્હીલ બે છે અને હાથેથી હકાલવાની આવે છે, જે આ લારીની આગળ સુપડા જેવો આકાર આપવામાં આવે છે, જેથી કરીને વાસીદું ભરેલું હોય તો ઢોળાય નહીં. અને આ રીતે આમ ઊંચી થાય લારી પાછળથી, એટલે આ રીતે અહીંયા પાવડો સેજ મારો એટલે બધું વાસીદું આમ ઠલવાઈ જશે. અને ટ્યુબ, ટાયર, પ્લેટ બધું નવું આવે છે. અને આપણે ધરાનું કામ પણ સારું, એકદમ થ્રુ રીતે ટાયર ફરે એ રીતના ધરાનું કામ આપીએ છીએ. અને આખી ગેલ્વેનાઇઝ પ્લેટની લારી છે, જેથી કરીને આને કાટ નહીં લાગે. ગેલ્વેનાઇઝ આવે પ્લેટ અને કાટ નહીં લાગે અને સારી હેવી મજબૂતમાં છે લારી. તો આ લારી લેવા માટે આજે જ સંપર્ક કરો. ચામુંડા ખેતી ઓજાર જસદણ. મોબાઈલ નંબર છે સત્તાણું બે એકોતેર જીરો સાડત્રીસ ઓગણચાલીસ અને એડ્રેસ છે જસદણ રાજકોટ રોડ, વૃંદાવન ઇન્ડસ્ટ્રીઝની સામે, જાનકી એલિમેન્ટની બાજુમાં, જસદણ.